આંગણવાડી કાર્યકર દ્વારા નવતર પ્રયોગ કરી બાળકોને આંગણવાડી સુધી લવાયા. દેવગઢ બારિયા નગરના કાપડી વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્રો પૈકી પીંજારા ફળિયા કેન્દ્રમાં નાના ભૂલકાઓનો પ્રવેશ કરાવ્યો. દેવગઢ બારિયા નગરના પિંજારા ફળિયા આંગણવાડી કેન્દ્ર ખાતે આંગણવાડી સુપરવાઇઝર રાજેશ્વરીબેન નાવની ઉપસ્થિતિમાં 21 નાના ભૂલકાઓનો પ્રવેશ કરાવ્યો, જેમાં આંગણવાડી કેન્દ્રના કાર્યકર કુસુમબેન પરમાર દ્વારા 3 વર્ષ પૂરા થયેલ બાળકોને આંગણવાડી સુધી લાવવા નવતર પ્રયોગ કરી બાળકને બાઇક, નવરંગી ફુગ્ગા અને રમકડાઓથી સજાવીને બાળકોને બાઇક ઉપર બેસાડી લાવવામાં આવ્યા અને બાળકોને ગુલાબનું ફૂલ આપી પ્રવેશ કરાવી. ત્યારબાદ રમતગમતના પુસ્તિકા અને ગણવેશ કીટ તેમજ કંપાસ બોક્સ, કલર જેવી વસ્તુનું વિતરણ કરતા બાળકોમાં કંઈક અલગ જ ખુશી જોવા મળી. સાથે વૃક્ષારોપણ પણ કર્યું. તે પ્રસંગે અન્ય કાર્યકરો અને હેલ્પર બહેનો હાજર રહ્યા હતા.